મુજા સૈણ સૈણ મરી વેંધાવો તો માંડવા ઓ તો રોંધા ભલે જાવે. જીઓ તો ઝેરની જેમ નહીં, સાકરની જેમ થઈને જીઓ. જીઓ તો ઝેરમાં થયો, શક્કર થયો મુજાશે, મરી વેંધા માંડવા રોંધા ભલે જાવે. આપણા બોલેલા શબ્દ, ભાઈ બેન દીકરી સમાજની અંદર આપણા બોલેલા જે શબ્દ છે ને ભાઈ, એ શબ્દ રહી જશે. આ કાયા આ દેહ તો વયું જ જવાનું છે. પછી તમે કુટુંબની અંદર, પછી તમે ભાઈઓની અંદર જે કર્મ કરી અને આંખના ઝેરથી તમે જીવન જીવી જાઓ કે જેવી રીતે પણ જીવી જાઓ, જાવું છે એ પાકું છે. તમારો બોલેલો શબ્દ છે ને એ રહી જાય. ઘણા કહે ને કે તમારા ગઈઢાના ભાઈ પૂન આવ્યા આડા તો તમે બચી ગયા. તો ગઈઢા અમુક કર્મ કરી ગયા છે એ ભોગવવાના જ ને કે નહીં? બોલું સત્કર્મથી બોલો. એવું દાદા મેકરણ શું કહી જાય? જીના મે જોખમ ને ભાઈ, જીના મે જય જયકાર, જીના મે જોખમ મટે ભાઈ, જીના મે જય જયકાર. પણ જઈને જઈને જીના મે શબ્દ ને જાણ્યા કાળ કાળ મર થઈ ગયા. સદગુરુની દયા વિના ભાઈ સપને મળે નહીં સંગ. ઘણું કરવું છે આ જીવને, ઘણું પામવું છે, બધાયથી મોર હળી કાઢીને ફેમસ થવું છે આ કડીકાળની અંદર. હું આમ કરી નાખું, હું તેમ કરી નાખું, પણ જ્યાં સુધી ઈશ્વર તત્વનું બનાવેલું આ મહાપાંચ ભૂતનું જે પૂતળું છે, ઈશ્વરની કૃપા હોય ને ભાઈ, તો જ આ આંગળી હાલે, તો જ આ ધમણમાંથી હાથ પડે અને તો જ આ સૂર દબાવાય. ઈશ્વરની એક ક્ષણ પણ જો ઈશ્વરને ન હોય ને તો તમારા આ સમયમાંથી વયું જવું પડે. કારણ કે હરેક મનુષ્યના ખીચાની અંદર રિટર્ન ટિકિટ તો નાખી જ છે, પણ આપણને ખબર નથી કે આપણો સમય ક્યારે પૂર્ણ થાય છે. જો ખબર હોત ને તો તો આ કારા માથાળો માનવી ભાઈ કંઈક કર્મ કરી નાખો કે કાલ સવારે મારે જવાનું છે, આજની રાતમાં જેટલું થાય એટલું કરી લો. તો દાદા મેકરણ એવું કહી ગયા છે કે શબ્દ તમે જાણી જીવનની અંદર સદગુરુની દયા હોય ને ભાઈ, તો જ સપને સત્સંગ મળે, નકર સત્સંગ મળવો પણ મુશ્કેલ છે, બરાબર? અને દાદા મેકરણની બધી વાણી છે કચ્છની માલિપા એક આયરકુળનું દૂત હતું અને એમાંથી દાદા મેકરણ, હળદરજી ભાટી અને આજે અમારો કચ્છની માલિપા જેટલો આહિર સમાજ છે એ દાદા મેકરણને એટલો જ માને છે. હરેક સમાજ માને છે, પણ દાદા મેકરણને વધારે પડતો કચ્છની માલિપા આહિર સમાજ માને. એવી જ રીતે જો કર્મમાં આવીને ભાઈ તો જ આપણે આંગળી દબાવી શકીએ, નકર જાવું એ તો બધાયને પાકું જ છે. જીવન મરણના ખેલ ઈશ્વરના હાથમાં છે. તો દાદા મેકરણ એવું આ જીવને, આ શરીરને, હરેક સંતો, પીર, પેગમ્બર, ઓલિયા બધા એવું કહી ગયા છે, જો તમે માનો તો, કે છેલ્લે એને શું કીધું કે તમારા પંચ મહાભૂત તત્વની અંદર જે પૂતળું છે એની અંદર એક આત્મા બિરાજમાન છે, એને ઓળખો, બાકી શૂન્ય છે. કબીર સાહેબની વાણી લઈ લ્યો, હરેક સંતોની વાણી લઈ લ્યો, બધા એ જ કીધું છે તમારા શરીરમાં છે એને ઓળખો. બાકી આપણી માથે એક રાત જાય છે એ બધાને ખબર છે. આ કાળા વાળ છે એ એક દીનો ટાઈમ એક જ રાત એવી જાય છે કે હવારે મંડે સફેદ દેખાવા. જો આપણને આપણા શરીરનો, આપણા દેહનો આપણને ભાન નથી. પંદર દિવસમાં આપણે નખ કાપી નાખી છે, પણ રાત તો માથે જાય જ છે, એ નખ વધે છે, કોઈ પકડી નથી શકતા. બીજા નંબરે એની માના કુખની અંદર રહેલું બાળક હર દિવસને એમ વધતું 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 જાય છે, પણ એની માને નથી ખબર કે આ ક્યારે મોટું થાય છે. તો આપણે તો ખોટા અહમમાં ફરીને ભાઈને કહી દઉં, બાઈને કહી દઉં, ઓને કહી દઉં, તેને કહી દઉં, નહીં. અને દાદો મેકરણ શું કહી ગયો? અરે કાયાના કુડા રે ભરોસા, કે કાયાના કુડા રે ભરોસા, દેહુના જુદા રે દિલાસા આજ મારી. એ રે બોલે રે ગજને આંગણે, કાયાના કુડા રે ભરોસા, એ દેહુના જુદા છે દિલાસા ભાઈ. આવી મારે બોલે રે ગજને આંગણે. અરે કાયાના પૂરા ભરોસા, દેહુના જુદા દિલાસા. કાકાએ જિંદગીની અંદર શું ભોગવ્યું, શું ફોર વ્હીલ છે, શું તત્વ છે, શું તમે કડા કરેલા, સાચું ખોટું એ આને નથી ખબર. સાચો સંત થઈને જીવીને વયો ગયો. એને આ દુનિયાદારીની કઈ ખબર નહોતી. જાવું છે એ પાકું. એટલે કીધું કે કાયાના શું ભરોસા. મને તમને તો ભાન છે, આ દુનિયા, આ કડીકાળનું ભાન છે. કાલ મને દલપત બાપુ બે શબ્દ કીધા હોય ને તો પરમ દી રોડ ઉપર આડો ઊભો હોય. એ આમને ભાન નહોતી અમારા અંકલ, અમારા કાકાને, બરોબર? એટલે કીધું કે આ દેહની અંદર, આ શરીરની અંદર કઈ શું થવાનું છે. આ શરીર છે એ એક ઝાડ છે, એ ઝાડ ક્યારે પડી જવાનું છે ને મારા વાલા આપણને નથી ખબર. એટલે દાદા મેકરણ એવું કહી ગયા કે કાયાના કુડા છે ભરોસા, દેહુના જુદા છે દિલાસા આજ મારી. અરે એ રે બોલે રે ગજ રે કાંગ રે કાંગ રે. એ ધરતી તપાસો માયા ઝેરની, ધરતી તપાસો માયા ઝેરની. ધરતી તપાસો કાયા શેરની. આ શરીરની અંદર પંચમહાભૂત તત્વની અંદર બિરાજમાન એક જ બીજ તત્વ એટલે કે આત્મા, એને જ ગોતવાની બધા સંતોએ વાત કરી. એ ધરતી તપાસો માયા શેરની કે હીરલો ધરતીની માય, હીરલો હીરલો રે ધરતીની માય, કે હીરલો રે ધરતીની માય આજ માર એ રે બોલે રે ગજ રે આ કાંગ રે આ કાંગ રે. મારી નજર સમક્ષ ઉભા એવા અમારી કુંગસિયા પરિવાર, જેમનું આ સામેનું જોરદાર મકાન, એમની ઘરે આ દોઢસો દોઢસો વર્ષ થયા. જ્યાં સુધી બાપ જીવે છે ત્યાં સુધી દીકરાનું કાંધ નથી દેતી. તો મારા ઠાકોર, મારા કૃષ્ણ કન્યાની કેટલી મહેરબાની છે તમે વિચાર કરો કે એના ઘરની અંદર હજીની ઘડી સુધી ક્યારેય કોઈ કમોતે નથી બન્યું. એ મારા વાલા પૂર્વની કમાઈ હોય ને, આના બાપુજી એના બાપુજીનો એક વડલો હોય ને, એ મેં કર્મ કરી નાખ્યું. જય સિયારામ. એ તપાસો આ શરીરને તમે તપાસો, બહાર જવાની જરૂર નથી. ધરતી તપાસી લ્યો, કાયા છે નહીં. હીરલો એક આત્મા છે ને ભાઈ, આત્મા આની અંદર પણ એક આત્મા હતો. એ આત્માની લેર, એ આત્માની મોહ, જેના હિસાબે આ તત્વ જીવી ગયું. એ પૂરે સમદરિયામાં નીપજે, પૂરે સમદરિયામાં નીપજે. મોતીડા.
એ મોતીડા રે ફૂલાની માઈ, મોતીડા હોય રે ફૂલાની માઈ, મારી મેના રે બોલે રે ગરજે અકાંગ રે. અરે મારી મેના કાયાના કુણા રે ભરોસા એ બેહુના બેહુના કુના છે બિલાસા માઈ, એવી મેના રે બોલે ગરજે અકાંગ રે.